સાંતલપુર ગામમાં દારૂબંધીના ધજાગરા, ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણથી પોલીસની કામગીરી સામે ઉઠ્યા અનેક સવાલો. પાટણ જિલ્લાના સાંતલપુર ચોરાડમાં બુટલેગરોએ પોલીસ અને કાયદાનો ડર જ ન હોય એમ ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ કરી રહ્યા છે. સાંતલપુર ચોરાડ વિસ્તારમાં દેશી દારૂનું ખુલ્લેઆમ બાર ચાલી રહ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. સાંતલપુર પોલીસ સ્ટેશન વિસ્તારના આજુબાજુના વિસ્તારના દારૂ વેચાતું હોય તેવા વિડીયો વાયરલ થયા છે. બુટલેગરોને પોલીસ અને કાયદાનો ડર જ નથી રહ્યો તેવું લાગી રહ્યું છે. ખુલ્લેમાં દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે. લોકો પણ આરામથી કોઈપણ જાતના ડર વિના દારૂ પી રહ્યા છે. Story report by Bhagirathsinh Jadeja, Santalpur, Patan.
માલ કેવો આવે દેશી દારૂ? માણસ મરી જાય કે જીવે?
આ પીવે એ મરી જાય, કોઈ નાક ચાલે તો પાતું નથી.
હા, તમારો કે બીજાનો?
આખા ગામમાં આ બધા ચાલુ જ છે, મામલોલી વાળા બધા હે, કોઈ નાક અમે ચાલ
તમ તું નથી તું નથી વેચતો?
હું તો વેચું.
હે, તું હોલસેલનું કરે ને?
ના ભાઈ,
હોલસેલનું કરે ને? આખા હાથ દારૂ તું દે દે ને? માણસ મરી ગયા તો?
ના ભાઈ, ના મરે મરે ના મોત.
ના ના, મરી જાય જ્યારે તું લઈશ?
શું લેવાનું લેવાનું?
કેમ
હું છે ભગવાન, હું
તો તું કે મારા દારૂ બધા પીવે તો બધા માણસ હારા છે.
કોણ કે ના, એવું નહીં.
તું? હા,
દારૂ પીધે કોઈ સારું મરે, દારૂ પીધે મરે, દારૂ પીધે મરી જાય.
ના ના, તું કે તું કે બધાનો માલ ખોટો, મારો માલ સાચો.
બસ તાર નાટક કરવા
હા, તું કે
નકર વળી બૂટ બૂટ ચોરવા પડે કે નહીં?
ભાઈ બૂટ લઈ જાઓ.
હવે હવે તે હાસુ કીધું.
આ સાંતલપુરમાં હોલસેલ દારૂ ધંધો કરતો દલાભાઈ આ સામે બેઠા. આ દલાભાઈ, દલાભાઈ કોલી, દલાભાઈ બાપના શું?
મેલી મેલી ગયો. બે વાગે
આ દલાભાઈના બાપના નામનું ખબર નથી. આ દલાભાઈ આ બૂટની દોરી મારે છે ને સવારના ચાર વાગ્યાના અહીંયા દારૂ પીવે છે.
એ કાંઈ કોઈ કરતું ને મેલી ગયો તો એટલું ઘડી બે બે મિનિટ બે વાગે સારું.
અને આ ચાર આ બધાની આખા સાંતલપુર તાલુકાની બધાની.
કેટલી વાર કાપવું હવે? કાપ કાપ.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, Suhag ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.